Rajkot ધોળકિયા સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા યુવા વૈજ્ઞાનિક યશવીએ હર્બલ પેપર ટૂથબ્રશ બનાવ્યું છે, જેમાં આવનારા દિવસોમાં ધોળકિયા સ્કૂલના યુવા વૈજ્ઞાનિક યશવી ચિકાણી ભારતનું પ્રતિનિધિત્વ કરવા જાપાન જશે. જાપાનમાં યોજાનાર વિજ્ઞાન કાર્યક્રમમાં યશવી ચિકાણીની પસંદગી કરવામાં આવી છે. ત્યારે અબતક મીડિયાની મુલાકાતે આવેલા ધોળકિયા સ્કૂલના ટ્રસ્ટી અને વિદ્યાર્થીએ વધુ માહિતી આપી હતી.
જીતુભાઈ ધોળકિયા, ટ્રસ્ટી શ્રી ધોળકિયા સ્કૂલ. આજે અમે અબતકના આંગણે આવ્યા છીએ તો અમારા માટે ગૌરવની વાત એ છે કે અમારી દીકરી ચિકાણી યશવી, નામ યશવી છે એટલે સમાજને કેમ યશ આપવો એવા ગોલ સાથે કેટલા બધા વર્ષ થયા મહેનત કરી રહી છે. મારી સાથે અમારા પ્રિન્સિપાલ શ્રી મિતેશભાઈ પઢિયાર સર અમને એમના ગાઈડ પણ સાથે છે મહેક મેડમ. બધાના સહકારથી કોઈ પણ જગ્યાએ હંમેશા આગળ આવી શકાય છે. ધોળકિયા સ્કૂલ છવ્વીસમી વખત આંતરરાષ્ટ્રીય લેવલે ભાગ લેવા જઈ રહી છે. એક ગૌરવ સાથે, ખુશી સાથે કહું તો ભારતની આ એક જ સ્કૂલ એવી છે કે જે વર્લ્ડ લેવલે છવ્વીસમી વખત જશે. પચીસમી વખત બધાના આશીર્વાદથી વિનર થઈને આવી છે અને અમને એમ લાગે છે કે યશવી પણ આ વખતે એ ભારત દેશને યશ અપાવશે એવું મને લાગી રહ્યું છે. અત્યાર સુધી અમારા ઓગણત્રીસ બાળકો, કારણ કે કોઈક વખતે એવું બન્યું કે બે ગયા હોય, ઓગણત્રીસ બાળકો આંતરરાષ્ટ્રીય લેવલ ગયા છે. ધોળકિયા સ્કૂલમાં જ્યારે સિલ્વર જ્યુબિલી વર્ષ અમે ઉજવવા જઈ રહ્યા છે, પચીસમું વર્ષ, ત્યારે આ વર્ષે અમને બધી રીતે યશવીને જેમ યશ મળ્યો એમ ધોળકિયા સ્કૂલને પણ યશ એટલા માટે મળ્યો છે કારણ કે અમારા બે બાળકો એક આફ્રિકાના ટ્યુનિશિયા અને જાપાન જશે. એટલે ધોળકિયા સ્કૂલ જેમ શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર છે એમ ધોળકિયા સ્કૂલનો એક ગોલ એવો છે કે આજથી બરોબર એકતાલીસ વર્ષ પહેલા જેમ રાકેશ શર્મા એ સ્પેસ લેવલે જઈને આવેલા અને આજના દિવસે સુધાંશુ શુક્લા કે જે સ્પેસમાં જવાના, પંદર દિવસ રોકાવાના અને કંઈક નવું સંશોધન કરવાના છે, એ દેશ માટેનું પહેલું ગૌરવ બને એમ હવે અમારી આ છવ્વીસ વર્ષની યશ ગાથામાં અમે ઈચ્છીએ છીએ કે યશવી કે અન્ય કોઈ પણ બાળક એ દેશને કંઈક નવી એક ટોચ ઉપર લઈ જાય અને એ પણ સ્પેસ ઉપર જઈ પોતાનું સ્થાન અને દેશ માટે કંઈક નવું સંશોધન કરે એવું અમે મનથી માનીએ છીએ. કોઈ પણ શિક્ષક, કોઈ પણ સ્કૂલનું કામ જ આ એ છે કે સમાજને સારું આપવું. તો આજના દિવસે એમ કહું તો ચાલશે કે આ જીતુ સર કે ધોળકિયા સ્કૂલનું ગૌરવ નહીં બને, એ ગુજરાતનું ગૌરવ નહીં બને, પણ એ ભારત દેશનું ગૌરવ બનશે અને યશવી એ એ ગૌરવ ગાથાની એક સાક્ષી બનશે એવી અપેક્ષા સાથે મારી વાતને વિરામ આપું છું. Thank you, thanks a lot.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું ચિકાણી યશવી. હું શ્રી જીકે ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે હું તમને વાત કરીશ મારા એક સાયન્સ પ્રોજેક્ટ વિશે. આ પ્રોજેક્ટ મેં આઠમા ધોરણથી શરૂ કર્યો હતો. આઠમા ધોરણમાં ધોળકિયા સ્કૂલમાં એક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવે છે. જ્યારે મેડમે એનું અનાઉન્સમેન્ટ અમારા ક્લાસમાં કર્યું ત્યારે એ પણ સાથે જણાવ્યું કે થોડો તમે તમને વિચાર કરવા માટે આપશું કે તમારે કેવો પ્રોજેક્ટ કરવો કે શું. એ વિચારમાં ને વિચારમાં ઘણા બધા વિચાર આવ્યા અને થોડાક માર્ગદર્શનથી એ ખ્યાલ પણ આવ્યો કે જનરલી પ્રોજેક્ટ કેવો હોવો જોઈએ જે સામાન્ય લોકોને મદદ કરી શકે, એમનું જીવન થોડુંક સરળ બનાવી શકે. ત્યાર પછી એક બીજો પોઈન્ટ એ આવ્યો મગજમાં કે જેમ શોપ હોઈ શકે છે તો એનું પેપર શોપ એવું નવું વર્ઝન છે ટ્રાવેલિંગ માટે, તો આપણે પેપર ટૂથબ્રશ પણ બનાવી શકીએ. પેપર ટૂથબ્રશ કે જે બ્રશ અને પેસ્ટ બંનેનું કામ કરી શકે. અને એમાં ને એમાં ત્રીજો ખ્યાલ એ હતો કે અવકાશમાં જ્યારે કોઈ બી વ્યક્તિ જાય છે ત્યારે તેને બ્રશ કરવા ટાઈમે થોડી મુશ્કેલી પડે છે. અહીંયા પૃથ્વી પર તો આપણે બ્રશ કરીને થૂકીને કોગળા કરીને મોં સ્વચ્છ કરી લઈએ છીએ, પણ ત્યાં તેનો થૂકવાનો ઓપ્શન કોઈ હોતો નથી. ત્યાં એ તો થૂકી તો શકતા નથી, એમને ફરજિયાત ના છૂટકે જે પેસ્ટ હોય છે એ ગળી જવી પડે છે, જે એમના શરીરને ખૂબ જ હાર્મ કરે છે. સો એના ઓપ્શન વિકલ્પ તરીકે આ એક પેપર ટૂથ ક્લીનર છે કે જે ઘરમાં પડેલી વસ્તુ તજ, લવિંગ, icing sugar, baking soda, salt એ બધાના મિશ્રણથી તૈયાર કરવામાં આવેલ છે. મારી સ્કૂલનો હું સપોર્ટની વાત કરું તો એ મને ડગલે ને પગલે મળ્યો છે. જ્યારથી શરૂ કર્યું હતું ત્યારથી અમારા ટીચર્સનું ગાઈડન્સ હતું. ત્યાર પછી જેમ આગળ વધતો ગયો ત્યારે સર મેડમ જેટલા પણ કોઈ એક્સપર્ટ્સ હતા એ બધા અમારી સાથે હતા. ઇવન ટ્રસ્ટી અમારા શ્રી કૃષ્ણકાંત સર અને જીતુ સર એ બંને પણ અમને ઘણું બધું માર્ગદર્શન આપ્યું છે. આજે જે કંઈ અત્યારે જાપાનમાં ઇન્ટરનેશનલ લેવલે મારો જે પ્રોજેક્ટ છે એ બધો મારી સ્કૂલના સપોર્ટને કારણે છે. વાત કરું કે કઈ કઈ જગ્યાએ પાર્ટિસિપેટ કર્યું તો ઇન્સેફ, ઇન્સ્પાયર, ડ્રીફ અને આઈરિસ આવી મોટી મોટી જગ્યાએ પણ પાર્ટિસિપેટ કરેલું છે અને ત્રણ વખત હું નેશનલ વિનર પણ બનેલી છું. પરંતુ એજને કારણે હવે ઇન્ટરનેશનલ જવા માટેનો મોકો આજે મળ્યો છે.